નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લામાં ઉત્તરાયણના તહેવાર નિમિત્તે અને રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2026ના અનુસંધાને અરવલ્લી જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાના અધ્યક્ષતામાં અરવલ્લી જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ગાજણ ટોલ ટેક્સ ખાતે નાગરિકોની સલામતીના ભાગરૂપે ટુ વ્હીલર વાહનો ઉપર સેફટી ગાર્ડ લગાવી સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી છે. અરવલ્લી જિલ્લામાં ઉત્તરાયણના તહેવાર નિમિત્તે અને રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2026ના અનુસંધાને અરવલ્લી જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાના અધ્યક્ષતામાં અરવલ્લી જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ગાજણ ટોલ ટેક્સ ખાતે નાગરિકોની સલામતીના ભાગરૂપે ટુ વ્હીલર વાહનો ઉપર સેફટી ગાર્ડ લગાવી સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી હતી. સાથે જ અરવલ્લી જિલ્લા આરટીઓ કચેરી મોડાસા ખાતેથી આરટીઓ અને જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2026 અંતર્ગત જનજાગૃતિ માટે બાઇક રેલી યોજવામાં આવી હતી.
અરવલ્લી જિલ્લામાં માર્ગ સલામતી મહિનાના ઉજવણીના સંદર્ભે અલગ અલગ અવેરનેસ કાર્યક્રમો ચાલી રહ્યા છે, જેમાં આજે અમે પ્રોટેક્ટિવ ગિયર, જે દોરીને કારણે જે લોકોને ઇન્જરી થતી હોય છે, ગયા વર્ષે આ હાઈવેને કારણે દોરીને કારણે એક ડેથ પણ થયેલું, તો આ એનાથી બચવા માટે થઈ અને પ્રોટેક્ટિવ ગિયર જે બાઇક ચાલક છે એને લગાવ્યા છે. ઉપરાંત જે લોકો હેલ્મેટ સાથે ટ્રાવેલિંગ કરી રહ્યા છે બાઇક ચાલકો, એ લોકોને અમે ગુલાબનું ફૂલ આપીને સન્માન કરવાનો એક પ્રયત્ન કર્યો છે. જાન્યુઆરી મહિનામાં આ ડ્રાઈવ સતત ચાલુ રહેશે અને એમાં અવેરનેસ એ મુખ્ય અમારી થીમ છે. મેક્સિમમ લોકો આ બાબતે અવેર થાય અને એક્સિડન્ટ ઓછા થાય એ દિશામાં અમે ચાલી રહ્યા છીએ.
નમસ્કાર મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે રાષ્ટ્રીય માર્ગ સલામતી મંથ 2026 જાન્યુઆરીના પહેલી તારીખથી 31 તારીખ સુધી દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવી રહ્યા છીએ. એમાં આપણે અલગ અલગ રોડ સેફ્ટીના લગતા જે કાર્યક્રમો હોય છે, રેડિયમ પટ્ટી લગાવવું, રોડ સેફ્ટી અંતર્ગત જે રેલી આજે આયોજન કરવામાં આવી છે, સ્કૂલોમાં પ્રોગ્રામ કરવા, એ રીતે આપણે ટ્રાય કરીએ છીએ કે લોકોમાં બને એટલી વધારે જાગૃતિ ફેલાય રોડ સેફ્ટી લગતી અને લોકો બને એટલું વધારે જે ગોલ્ડન રૂલ કહેવાય છે ટ્રાફિકના, કે હેલ્મેટ પહેરવું, સીટ બેલ્ટ બાંધવું, ઓવર સ્પીડિંગ ના કરવું, ભયજનક રીતે વાહન ના ચલાવવું જેવા નિયમો છે અને રાહદારીઓને જે એક્સિડન્ટ થાય છે એ ટાઈમે એમને મદદ કરવી, એવા મુદ્દાઓ આપણે એમને જાગૃતિ ફેલાવવા માટે ફેલાવી રહ્યા છીએ. અને આજે બી આપણા રેલીમાં મુખ્ય ઉદ્દેશ એ જ છે કે લોકો બને એટલું જે જોવે, શીખે અને એ જ પોતાની ફેમિલીમાં અને પોતાના બધામાં એપ્લાય કરે, એ જ આપણો ઉદ્દેશ છે આ રેલીનો પણ. અને બને એટલા એક્સિડન્ટ આપણે ઓછા કરી શકીએ એવું કોશિશ કરીએ છીએ.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.